નહીં પાડતો એ મંડળ ચાલુ ને હોરો પીડ્યો. આ હવાર સુધી વનવે હા નથી મરવાનું.
ઓય ઓય,
હમણાં અહીંયા ઓલું ભરી મૂકી ગપાન બોર્ડ બોર્ડ શું છે?
હાજર હોય અહીંયા આવે,
આ રહ્યો રાંદલ મને દીધેલો.
અહીંયા આવો.
શું છે? હું
રાંદલમાં દીધેલો છો?
તઈ રાંદલ મને દીધેલો કેમ?
તમારા માતાજી છે કેમ ને?
હા, મારા માતાજી.
ઠીક, એને દીધેલો છે.
હમ
હોય બધાને માતાજી હોય, હો હો ને દી,
હા, નોખી નોખી માનતા ના હોય.
હો હો કેમ નહીં?
ક્યાં ગયો રાંદલ મન દીધેલો? સટકી ગયો કેટલો લઈને. હમણાં આવશે એટલે બતાવું.
રાંદલમાં દીધેલો તું જ છો,
રૂપનો કટકો હે, હમણાં આવશે. શું છે?
ઈ રાંદલમાં દીધેલો છે.
નહીં, બોસરમાં દીધેલો. નોખી નોખી માનતા ના હોય ને, જેને જેને માનતા હોય એને માનતા કરે.
ઠીક ઠીક, હા કાંઈ વાંધો. ઠીક, હા તે તું કોણ છો?
જનાવર
એ તો જોવામાં જ લાગે. આમ કોણ છો?
આમ સૌ રાજનો પ્રધાન.
પ્રધાન છો. તો પ્રધાન કયું નગર કોણ રાજા રાજ કરે?
પ્રધાનજી. હા, તો તમે આવતા હોય તો એટલું બધું મને પૂછવા મળ્યા તે તમે કોણ છો ભાઈ?
આમ ભાઈ નથી,
તે તમને હું મારા મોટ બાપુ કહું.
આમ તમારા દાદા છે, મોટ બાપુ નથી.
એ દાદા વરાવ, દાદા તમારા ઘરના ઠીકા ભેગો હા કાઢી નાખી મારો.
ઠીક ઠીક ભેગો હા કાઢી નાખે.
હે તે નો કાઢી નાખું તમારો?
પેલા તારું આ પેલા મોઢું જોઈએ જા, તારી કરતા સારું છે.
તમારું કેવું છે વળી? મેં કોઈ દી જોયું જ નથી, મારો રીસો જ નથી.
નહીં દાદા ખરા, પણ ગોર દાદા.
નહીં ગોર દાદા, ગોરાણી માના તઈ મારા એના પતિ દેવ.
હમ નહીં, એના નહીં, એનો દાદો નો થયો. એ તમારે બધાને, હા એના પતિ.
તો પગે લાગુ દાદા, નમન કરું. શું
કયું નગર કોણ રાજા રાજ કરે?
પણ હું નવો મુકાનો મને કઈ ખબર ન હોય કયું નગર છે કોણ રાજા રાજ કરે. મને ડેલી જ બે કોઈ કીધું જ નથી.
હા તે અંદર જઈને જાણતા હો કયું નગર કોણ રાજા રાજ કરે.
જીતુભાઈને પૂછી લો બાપુ.
જીતુભાઈને ખબર જ છે, પણ આ તો તને પૂછું છું.
તો બાપુને પૂછતો આમાં. પણ મારા બાપુ અત્યારે ફર્નિચરમાં સુતાય છે, જો ભૂલાઈ ગયું.
જગાડો,
મારા બાપુનું હાલેડું ગાવું પડે,
હું રવાનો
જગાડવાનું બે નોખા નોખા.
જગાડવાનું લોકો
હમ હુરાનું હોય નોખું, જગાડવાનું નોખું.
ઠપકારો
તમે અહીંયા ઉભા રહ્યો, અંતર આવતા નકર બહાર અહીંયા ક્યાં જાઓ?
પાય પાય થોડોક આખો જાવ.
આમ દેખી જાય તો મને હબોડી નાખશે કે કોણ છે કેમેરામાં આવ્યું. એ અંગૂઠો આમાં યાદ મરડું ને બાપુ ને જગાડવા. એ બાપુજી કહું તમને કે આવી ગઈ હું.
પ્રધાનજી
ઓનલાઈન મારા બાપુ ઓનલાઈન. હે ઘડી ખમા બાપુજીને, ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
હા બોલું છું બાપુ. હે બાપુજી, આ કયું નગર છે ને કોણ રાજ કરે?
અરે પ્રધાનજી, રાજ પિંગલગઢ નગરી હોય અને રાજા વઢિયાર રાજ કરતા હોય.
હાવ હા, જો મારો બાપુનો હુકમ, આ તો ખબર નથી એટલે પૂછાયો. સમજી ગયો, સમજી ગયો ડેડી. તે ક્યારે કહેવાય આ ભાઈ નગરે મંદિર રાજ કરે. હવે મુકાબલા દાદા અંદર મારો બહાર એમ થોડું કહેવાય. સમજો હમ જાયગા
બસ મજામાં. દીદી, હા દીદી તળી ઉલ્લી ઉલ્લી જોયું મેં.
કોઈને ક્યાંથી ભરી ગયા
કોણે દીધી? બાપુએ દીધી. ભાળી જાવ ને.
તે ટાણા જાવડા રાંદલમાં દીધેલો કેતો એ.
કોણ?
અલે ચાય આવી,
રાંદલમાં રાંદલમાં નો બહુસરમાં દીધેલો.
કોઈ નવરા નથી લાગતા, આજ લાગે. દાદા તે ટાણા કટાણા વગરનો ઝઘડવા જાવ તો મને નાખે ને મને સાટે લાંબા લહેર કે
પ્રધાનજી આવા આવા ઠોકા ખાવ છો એની કરતા ઘર ભેગા થાવ, મરી જાઓ આમને.
શું જી? હે ઘીરે જઈને ખાવું છું.
હવે તારે નવેરી બજાર ને હું હોય ગમે ત્યાં,
એ હું નવરી બજાર નથી હો, મારી આગળ પાછળ બતાય હે.
હવે લુખાનું હોય ગમે ત્યાં રખડી ખાય
એ લોકો નથી ભાપો ડોસી બતાય હે, પણ કામ કરેવા નથી.
એવું છે.
હમ
બધાને હાંસવીશો
ના ના નહીં હાસો તો તમે હાસો થાય છો, હું જ હાસું છું બધાને.
એવું છે.
હમ હે કેમ મારા બાનું પૂછ લીધું?
તાર બા શું કરે?
હે હે ભાઈ, મારા બાનું કેમ પૂછ્યું? મારી હારે વાત કરો ને ભાઈ.
કે તારી હારે વાત કરું.
તમારા બાનું કેમ પૂછ્યું વાત કરતા કરતા?
એમાં એમ છે, પરિવાર હોય એમાં તમારી ઓળખાણ દેવી તો તમારા માવતરના નામ દેવા પડે ને.
કેમ છે? પરિવાર હોય કઈ તેનું દેવું પડે ને, મારા નામે થોડું કઈ હાલે.
હા એમ છે, બરાબર.
હમ હા
આ તો પરિવારમાં તમારા બા છે ને, આ તો એને થળિયું કહેવાય, એ થળિયામાં આવે.
છે છે. હે મારા બા થળ્યું તે હું શું સૌ હું ઠૂઠેશ.
હમ તું ઠૂઠું છો,
મારા બા મોજ કરે કેમ
તાર ભાઈ નથી?
છે ને?
ઈ ક્યાં છે?
એ રહ્યો કીધે દારૂ વેસે,
કેમ ઘેરે? અરે હું યાર
નબળો ધંધો કહેવાય, સારા મારો કહેવાય.
થોડુંક ધ્યાન રાખવું પડે, પણ બહુ સારું
તઈ
એવું છે.
ક્યાં હવા ભરાય આમાં? હા બોલો.
તાર બાપો શું કરે?
મારા બાપા છે ને અફસોસ.
એ શું કરે? અફસોસ જ કરે ને.
કેમ ઈ અફસોસ કરે?
તમારી જેવા નંગ ભેગા થાય અહીંયા અફસોસ જ.
એ હું નંગ છું, હું તો બાપુનો હીરલો હોઉં, ડાયમંડ હીરો, હીરો શક્તિમાન.
તો હું છો? હીરો છો? હીરો. હવે સારે બાજુ જો મારી મારી લીરો કાઢી નાખ્યો હીરો એનો.
એ તો મોજમાં આવે ને એટલે કાઢ નાખે, મને હેતા જેવડો કરે. ઈ
કાંઈ વાંધો નહીં, બાપુજીને વાત કરો, ભૂતે મળવા માંગે જાઓ.
તે ભૂદેવ એકારે બધું કહી દે, ઘડીએ ઘડીએ ધક્કા પર ધક્કો ખવડાવો, ધક્કા ના તો ખાઈશું જઈશું ઉપડું છું.
દેહના ખા જા ઉપાડ.
એ ઘડી કમા બાપુજી ને ઘડી કમા કોઈ ગોર બાપાને રજા માંગે તમે કે અંદર આવવા દો.
બોલો પ્રધાનજી. પ્રધાનજી, રાજગુરુ હોય તો રાજી ખુશીથી લઈ આવો, બાકી દક્ષિણા આપી ડેલીથી એને રવાના કરો.
હવજી હા હા લઈ આવું. હા એ હો દાદા રાજકોટ સવો.
તને કેવો લાગુ
મને તો રાજકોટ લાગો, પણ બાપુએ કીધું મને તમે આવ્યા તેનું વર્તે ગયા રાજકોટ નસો.
એમ? હા તો રાજગોર છે.
રાજકોટ તો આવો રાજી ખુશીથી, પણ બોલવામાં ધ્યાન રાખવી પડશે.
હા હાલો, રાજી ખુશી.
હા હાલો બાપુ લેતો તમને તમ તમને કાંઈ ન થાવ દે તે સદા.
હાલો હાલો હાલો.
બાપુ બાપુ દાદા આવ્યા છો, પણ મને શું કાટલો ચાલી લીધો? આમ આમ છે, આ બાજુ નથી, આમ જો ગયા દાદા જો દાદા હિતે સદા છે, દાઢી પવનની ઉડે ને દાદા બાપુ જો મળી લ્યો બે વાતતા નહીં. આમ છે મારી, હું જો ટકર વગર
અરે મહારાજ,
શું મેં કીધું મને કીધું એટલે કરી ગયો.
અરે મહારાજ પ્રણામ છે આપના ચરણોમાં આજે ભૂદેવના.
ભૂદેવના શરણમાં પઢિયાર પણ નમનો કરાશે ભૂદેવ. પણ ક્યાંથી આવો છો અને આજ મારા દરબાર સુધી આવવાનું કારણ?
માર બેઠા થઈ ગયા.
અરે મહારાજ, પોકરણગઢથી આવું. પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી બેનબા સગુણાના શ્રીફળ લઈ આજે આપના પુત્ર સાથે ઝીલાવા આવ્યો છું.
અરે ભૂદેવ
ખામોશ ખામોશ, તમને નાનક પડી બોલવાનો હરખું બોલજો. તમારી બાજુ બોલો, તમારો પ્રધાન છો એને હું ખારો થયો.
રાજા અજમલ થતા આજ મારા વીસ વીસ વર્ષ વેર હોય, પણ એટલું દઈ બાવીસ વર્ષ બોલાશે ભૂદેવ, માટે લીલુડા છીપા તો જિલ્લામાં નહીં આવે.
હા
પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી રજવાડાની બહાર કાઢો.
હો હા, હાલો તો જાય. એ બાબુ કીધું નીકળી મામીના, નીકળી જાવ બાર. હાલો નીકળો ને હું ખાવશો, હલતા નથી પાછા. બાલ ગોપાલની ઢોકરી ખાઈને ફાટી પીડા હો.
એ હું છે તારે?
હું છે મારા બાપનું કેમ મારે બધું છે કેમ?
શું છે? અરે તારા બાપનું છે તો શું છે? બાધું છે? હે બાધું છે?
તમારું બાપ તમારું બાધું
હા બાધું છે. બોલ હાલ, ભલે તારું રજવાડું હાલ, એ બાધવાનું થાય.
પપ્પા પૈ કે બાધું છે કે? નીકળો અંબર, હાલો.
એ નથી જાવું. શું છે કરી?
કેમ ન જાવું?
અરે થાય કેટલે બાધું છે? હે
મારે બોલાયમય નથી, સલાયમય નથી. ઓલી બાજુ ફટાફટી બોલે ને તમે બસ જેમ ફામ બોલો. દાદા અહીંથી વ્યા જાઓ, જાઓ. હા કેમ ન જાવું?
ના નથી જવું, નથી જવું.
બાપુ એ માનતા જ નથી. પણ દાદા હિતે સદા હિતે
એ ખોર્યો, એ એ ગાંડાવાળા
ગાંડાઓ. દાદા વ્યા જાઓ, જાઓ.
નથી જવાનું થતું. બોલ
બાપુને એવું કીધું તો એટલા બધા ટાંડા થઈ ગયા ઘડીકમાં.
એ બાપુને જે કીધું તારે શું છે?
મારે બધું છે કેમ મને કેમ બહાર કાઢવાનું કીધું બાપુએ?
હા તે બારો કાઢવાનું કીધું, નથી જવું, જા થાય કરી લેજા,
એમ નો હાલે દાદા, પ્રેમથી વ્યા જાઓ દાદા, નકર હવે મારી શેષી થઈ નાખશે. દાદા
કહી દે જા, નથી જવું એમ કહી દે.
કેમ ને જાવું?
આજ અહીંયા કહી દે નથી જવું, કહી દે જા.
તો તમે કહી દો તમે. કાઢું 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 રાઇફલ કાઢું. દાદા દાદા આવું હિતે સદા.
હા બોલો,
હવે તમને ખારો નહીં તો પ્રેમથી કહો બસ.
એમ
બાપુને એવું કીધું એટલા બધા ટાંડા થઈ ગયા. તમે કીધું ક્યાંનું?
તમારે પોકરણગઢમાં કઈ વાંધો છે?
પોકરણમાં મારા બાપુને બહ બહાટીઓ બોલે, બહ બહાટી તલવાઈની ધારે વી વી વરસ વેરને ડોહાવને બાવી વરસ આ બોલાલે.
શેની?
અને પોકરણગઢનું નામ લેવાય તમારે ન લેવાય કોઈ દી. અહીંયા નીકળો, હાલો અહીંયા.
પ્રધાનજી, પ્રધાનજી મને નથી ખબર કે તમે ક્યાંય સારું જ નથી રહેવા દીધું, બધે બાવળિયા જ વાવ્યા.
શેની નથી ખબર તમને? હે તો અમને થોડી ખબર હતી કે તમે બાવરિયા હોહરા થઈને બધા અહીં બસ હોય. હે હવે આપણે કાંઈ કરવાનું થતું નથી. આ લીલું નારિયેળ અહીંથી હનુમાન ડેરીએ બધે ઘર ભેગું થવાનું થાય.
આ હનુમાન દાદાને વધેરવાનું નથી, આ ઝીલાવાનું છે.
તો
હનુમાન દાદાને બીજું વધેરશું.
હવે તમારે જિલ્લામાં ન થાય, તમારા જિલ્લામાં દાન થાય ને મારી નોકરી જાય.
તને કઈ બીક છે?
અરે બીકસન કાઢી મૂકે અહીંથી, બીજું શું કરે મને? અમન રાખે કાઢી મૂકે દાદા.
કાઢી મૂકે.
હમ કોના?
તારા લગ્ન થઈ ગયા? તારા
હમ તમને નથી લાગતું મુશીરો તાર લગ્ન થઈ ગયા એવું?
એ મૂછ જતા તો ઘણો ઘણા
મારા થઈ ગયા ભાઈ.
થઈ ગયા.
હમ કોને?
છોકરા છે તારે?
હમ બાપુને ખબર નથી મારા છોકરા છે એમ.
કેમ એવું બધું શું છે?
એને મેં કીધું જ નથી. મેં કીધું જો વાંઢો જ સૌ.
એવું છે?
હમ અમારે ગરીબ માણસને કેટલા હોય?
કેટલા છોકરા છે? કેટલા છે?
રાજા નથી મારે દસ બાર છે.
કેટલા છે પણ? હે,
છ દીકરા ને છ દીકરીઓ. તઈને બાલ મંદિરમાં બેહેરા
પણ તું તો નકરા એ ઠોકા જ ખાશો, એ શું ખાય?
બસ બહાર છ બાર સહીની ઓયનીમાં પીડ્યા હોય અમે. એક પંખાને પાંખડું વાંકલું જો આમ આમ થતું હોય.
છ બાય છ, છ બાય છ ની ઓરડીમાં બાર જણા
તે હું જાઉં એટલે જાગી જાય, પછી હું હુઈ જાઉં. કેમ કે હું રાત પાલી આવ્યો હોય ને એટલે.
હુવા દે છે
ના ના નો હુવા દે, હુવા દે ને ભાઈ રમતા હોય પછી તેને બાલ મંદિરમાં બેહાઈ.
એમ.
હવે આપણે કાંઈ કરવાનું થતું નથી, એવું નીકળો, કોઈનું મારે પૂછવાનું નથી થતું.
પ્રધાનજી, આપણે બાપુ પાસે જવાનું થાય.
હું હિજે જાઉં
તમને કઈ બીક હોય તો
તે મને કાઢી મૂકી ને દાદા.
કાઢે મૂકે તો વહી છે.
તમારે ભેગો તમારે ભેગું શું કરું?
હા, મારી ભેગો હું કરું એ તું કરે.
આવો મને નો ભાઈ મંગલમ મંગલમ ટીડી હું અહીં બરોબર રહું તોય જાઉં.
અમે ક્યાં શીખીને આવ્યા હતા?
હા તો જાવ ને, મારા બાપનું શું છે, જાવ ને.
સાંભળો,
હું
એમ નથી જવું, અંદર આપણે બે જઈએ અને એમ લાગે કઈ બગડાટી બોલી આવજો.
તે કેમ જાઉં? તો બગડા સટી બોલી. હા આવીશ ને, બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થવા દો. મારી વાહે આવજો, પણ તમને ટ્રસ્ટ ન થવા દો, મને ભરે મારે, હું તો લુખી હોઉં. શું આમ આમ પાછા એવા કોઈ વાતે સમજતા નથી. બોલો, મારી સામું ટકર વગર જોયા જ રાખે. કામોન બાપુ, come on come on daddy. બાપુ બાપુ કરો તો ડેડી કીધું ઝટકો સડી જાય તરત. બધા દાદા પાછા આવ્યા છો આમ નથી રે હોય માણા દેખીને સોટી પીડા હો. મારો બધો હવારમાં હિસાબ જોય ત્રણે ત્રણ મહિનાનો ઉપાડો એ બધો કાપી લીધો ને બાકીને વધતા દીજો, રાખી લીજો. કોક ભઈઓ ખબર પડે તમારી. કેવું લાગતું છે અમને? નહીં લાગતું હોય? કેવું બગલમાં અડી ગયું છેલ્લું? એ કેનો વારો બોલો? મારે મંડળ જોવું બેઠ બેઠા જો હવાર સુધી આમે નો આમે નો જાવ.
અરે મહારાજ,
હું મોગલે આઝમ.
અરે મહારાજ, આપ વાત કરો કે રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષ વેરજની બાજી હાલે, પણ મહારાજ આજે આપણી બાજી ભગાડવા કે વધારવા માટે નથી આવ્યો, માટે મહારાજ આ શ્રીફળનો સ્વીકાર કરાવી લ્યો.
હા, ઈ સોરી ઈ સોરી શીકણું કરવા આવ્યા છે.
અરે ભૂદેવ,
સોરી, શીખણું કરશે.
કે કદાચ મારા દરબારમાં કદાચ જો વેરજની વાત કરતો હોય તો ઉપર આકાશ હોય, નીચે ધરતી હોય, પઢિયાર મારું નામ હોય.
હા હા, સારું તમે કીધું.
માટે જે માર્ગે એ જ માર્ગે આજ રવાના થઈ જાવ ભૂદેવ.
અરે ને મહારાજ, દીકરી દેવાથી કે લેવાથી કે વેરજાની બાજી વધતી નથી. અને મહારાજ, આજ આ લીવડા શ્રીફળ જો અહીંયા સ્વીકાર ન થાય, બ્રહ્મત્યા કરુણાનું કલંક તમારી નગરીને શિરે જાય. માટે મહારાજ વિચાર કરજો.
અરે ભૂદેવ, ઘડીક વાર તમે વિરાજમાન થઈ જાઓ. એ વાત મારા પુત્ર આજ પ્રતાપને બોલાવી ના લીલુડા નારિયેળ ઝીલાવું છું.
એસી માં કરી જાવ હવાર રોજ આમાં.
પ્રધાનજી,
કોણ પ્રધાન?
પ્રધાનજી,
હું કોઈનો પ્રધાન નથી, હું મંડળ જોવા આવ્યો હોઉં.
પ્રધાનજી,
શું છે? હું હું કોઈનો પ્રધાન નથી, નાનો પાડી.
પ્રધાનજી, રાજમાંથી રાજકુમારને બોલાવો.
કોને? હું હું હું
રાજમાંથી રાજકુમારને બોલાવો.
છસો રૂપિયા થાય. હાલો, છસો ને પચાસ આપજો. છસો રૂપિયા દેવા બોલાવી દો, મફત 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 બોલાવી દો, મફત. બોલાવવાના થોડા પૈસા લેવાના હોય, એવા બોલાવવાના પૈસા લીધા તો હું અત્યારે ક્યાં હોત? મચકરી કરું, મહેમાન હોય ને એટલે. સોરી, શીખણું કરું, હમ બાજી સુધારવાના છે, વધારવા આવ્યા. બે જાઉં વાં એ વાહ, સિંહાસન માથે, મારી માથે નથી બેહવાનું, સિંહાસનમાં બે જાઓ.
ક્યાં વાહ સાફ કરો જાઓ. આવા સિંહાસન હોય
એ સાપસ તે તમારે વળી અહીંયા કેવા હે?
અમારા શાંતિના છે. આ તો ચારસો ની જોડ ગમે એમ તોડે.
આમાં હોનાના તાર ફિટ કર્યા, વાહે હવા આવે ને વાહામાં એટલે મૂક્યા ઈ જો હોલ
એટલે એ હોના તારે શું કામમાં આવે?
બેહવા. તે તમારે વળી અહીંયા કેવા હે?
અમારે શાંતિના છે.
અમારે અહીં પ્લાસ્ટિક નું હે, બેહુસ.
સાફ કરો જાઓ બે.
એ સાપ જ છે, સાપ નહીં થાય, તમારે ધોતિયા કરતા સારું નહીં. બે જાઓ.
હા તો કાંઈ વાંધો નહીં, મારે ધોચા કરતા તારે સારું છે. જા સાફ કર, જા જા જા. હવે હી વાળી એમ જા.
હી જો વાં ટસક્યા ફૂટવા મળ્યા, હું નહીં જાઉં, મારા બાપ મને થાપ દઈને મૂકે વાહન શોખમાં તો જાઉં છું.
હા અહીંયા કર બડબડિયા છે કરતા. હા જા, હા કાંઈ ન કરે જા.
તમે બ્રાહ્મણ કહો છો એટલે જાઉં, નકર હું આવતું નહીં આનું. અહીંયા થોડું નેપરિંગ તો સાફ કરી દઉં, અહીંયા સીધું આમ જ હોય, આમ કરું એટલે તમારો પાટલો સાફ. ક્યાંય ગયા તા ક્યાંય નહીં થઈ ગયું.
ત્રણ રીંગું પડીશ માથે, લઈ લે.
હવે હાથીને આપણાથી સારું થાય એમ નથી.
સારું થાય એમ નથી તો ત્રણ રીંગું ત્યાં પડી લઈ લે.
બાપુ ઓલી રીંગુ ખાલી લઈ લો, રીંગુ રીંગુ.
હજી એક રહી ગઈ, બે વહી ગઈ.
હવે બે જાઓ, રીંગ નહીં છોટી જાય. બે જાઓ, જાઓ, બે જાઓ. તમે લપિયા આદા હો, એને મજા આવતી લાગે અમારા બેટા. હાલે જજો, હમણાં હવે આમથી નહીં વધે એમ છે. હાલો, એ રે બધાને બોલાવે પ્રતાપ આવો જો રે આયા. હે જે બધાને બોલાવે પ્રતાપ આવો જો રે.
એ બોલા દરબારે આવજો, આપણે દરબાર પ્રધાન બોલાવે, પ્રતાપ આવો જોડે આવી જાઓ, પ્રતાપ બાપુ આવી જાઓ.
એ કેડે કટાર જગે જમારે પેરા, આ કેડે કટાર જગે જમારે પેરા. એ હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર, કેડે કટાર જગે જમારે પેરા.
હો બાપુજી હો,
આજ કઈ નગરીનો હું રાજકુમાર.
હા બાપુ હા,
ગયા હોય મારા નામ, ગયા હોય મારા નામ, કઈ નગરીનો હું રાજકુમાર. આજ કઢો પિંગલનો હું રાજકુમાર. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, કઢો પિંગલનો હું રાજકુમાર. એ જ પ્રધાન બોલાવે પ્રતાપ આવી યારે.
આવો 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 બાપુ આવી જાઓ.
એ વરાજને દરબાર, એ વયા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવી યારે. અરે વીરા પ્રધાન, રાજ વિશે બોલાવવાનું કારણ?
શું રાજમાં બોલાવવાનું કારણ? ક્યાં હું તારા બાપુ?
પ્રધાન દે વાત હોય તો સત્ય વાત કરી દ્યો કે રાજ વિશે બોલાવવાનું કારણ.
હા હા હા, ફોન ટાંકું ઢાંકણું તૂટી ગયું. જોયું? આખું ઘર એટલું ખારું હે, વતાવ્યા નો થાય. એ જ્યાંથી વધે બાપુ જ ઘીરે હે.
પ્રધાનજી,
ફોડી નાખો, બે આખું ફોડ નાખો, બે ફોડ નાખો, તમને નીરજ થઈ જાય. હું મારી વાહે પડી ગયા હો, મારું લોહી પી ગયા બધા. બોલો, મારે કઈ કામ નથી પીડ્યું, જે પીડ્યું તમારા પપ્પાને પીડ્યું. એક કલાકથી લમટા રે. હાલો તમારા પપ્પા આગળ લઈ જાઓ, ખબર પડે. ફોન ટાંકણ ટાંકનું ખુલ્લું જોઈ ગયો, એને કોને સા દીધી? ઘટ ઘટાવી ગયા. પીવે રે અદા ઘટા ઘટક, જો તોય પી ગયા. તો એક ભર દે તેલા. હાલો લઈ જાઓ, ખબર પડે પપ્પા કેટલા ખરખાઈ ગયા. મોટું ધોરાયું ક્યાંય?
પ્રધાનજી,
વાય જો બધું રિપેરિંગ હાલે જો. અરે બહુ વાંધો નથી એલા. હાલો હાલો ની બાપુ મૂકી દે, મને ખંજવાર આવવા મળી. બાપા મને ગલગલિયા થવા મળ્યા. એ અઢાર વર્ષથી આજ કરો અંબે આયરો. આ લઈ લો, બહુ વાંધો નથી તમ તમારે. જાવ ની, મારે આમ હું જો બાપુ ભાઈ આવ્યો. જા ભાઈ જા, એ જાવ.
આજ પિતાના ચરણોમાં અવાજ કુર પ્રતાપ નમનો કરે છે. અરે કહો પિતાજી, રાજ વિશે બોલાવવાનું કારણ?
કયો ડેડી, હું ભાઈનું કામ પડ્યું કે કહી દઉં? એ લ્યો, મારે એટલું ન કહેવાય આને. બોલો, પણ હું નહીં કહું, પણ તમે કહી દો. પણ તમે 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 જ કહી દો. કેનો વારો બાપુ? પણ કેનો વારો બોલો. પણ હું આ બાજુ આવી સોલો નો જવા દે. હા હા, અહીંયા શેરી શેરી મારા બાપની જ હોય.
અરે બેટા પ્રતાપ,
જો બાપુનો વારો હતો. એ
એ કદાચ દરબારમાં જો બોલાવવાની વાત કરતા હોય, આજ કોઈ ભૂદેવ આવ્યા છે. અરે રાજા અજમલ તેમની દીકરી સગુણાનું શ્રીફળ લાવી, એ જ શ્રીફળ આજ તમારે ઝીલવાનું છે બેટા પ્રતાપ.
અરે પિતાજી, આજ વાતને કેમ ભૂલો છો?
હા
કાજ કહેવતની માલિકો કીધું કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, કાજ વેરીના ઘરે સદાયને માટે વેર હોય, આજ વેરીના ઘરે વેવિશાળ કદાપી ન હોય. માટે ભૂદેવને કહી દ્યો કાજ લીલુડા શ્રીફળ જિલ્લામાં નહીં આવે.
નહીં બેટા પ્રતાપ, વેર જને બાજીને ભૂલી જાઓ. અરે પેલા લેશું દીકરીને પછી લેશું વેર, પણ આજ મારો હુકમ હોય, આજ લીલુડા નારિયેળ ઝીલજે બેટા પ્રતાપ.
તો ભલે પિતાજી, આજ નથી કોઈની જનતા ઝીણા એવા કાપડા પઢિયાર કોડની હામો ટકે એવા. જો આજ ભૂદેવને આપેલા આ તમારા વચનો ખાતર કુંવર પ્રતાપ શ્રીફળ ઝીલવાને માટે તૈયાર છે.
હા, હું તો એમ કહું છું, એમ બોલે પપ્પા હમું કહી દી. હું કોઈ દી બોલો અહીંયા હે, અહીંયા ક્યાંક વૈશમાં જ છે. મારો ભલે ભાંગી જાય પગ, તમારો કોણ ભાંગવાનો છે? કેમ જડતું નથી? બાપુ જા રહ્યું છે. બાપુ એમ ન બોલાય કોઈ પપ્પા. આમ પોકરણથી ગોર બાપા આવ્યા હે, લીલું શ્રીફળ લઈને. અઢાર રૂપિયા વાળું નથી મામૂલી. હાલો ને આવા દો ને, જોવા કરશે નહીં. હાલો તમને જઈ લેતા ખુરશી જઈ લે, તમે બી જાઓ આમ હાલજો. નંદ ઘેર નંદ હું હું કા થારે કઈ બાજુ ફાવશે? તમો દાબોડી હોક જમોણી કઈ બાજુ ફાવે?
બધી બાજુ ફાવે.
હારું લ્યો, જોઈ લ્યો. જો અહીંયા લે, ઘડીક દાબોડી ને ઘડીક જમોણી ને વળી એમ છે હો. બાદ બાદ માપે એટલો બધો હું ફેરવી નાખ્યો. ભામણ જો ભંગારી આમ ઠેરાકો ફેરવી નાખો સકેડો.
એટલે આમ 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 પાછળ નો જાય, ફરે નહીં.
બે ચાલુ જ છે, એમ ન ફરે, તમારે ફરે. આ બાજુ આમ.
Ready ready ready.
હા કેમ છે પણ બે કાન ચાલુ
આને તો આને તો કાન હોતે છે.
કે તમારે નથી? આ શું કોળિયા હે? તમારા મોટા જબરા આવડા આવડા કાન તો લીધા ને, કોના કાન જોવે હે?
આ કાન
બે ચાલુ, એમાં માપે એમાં આંગળી બગડી જાય. એ કાનમાં રસી આવે હે,
કેમ કેમ હું છું તું
ડેમમાં નાય હે બહુ. હવે નહીં નવરાવી, હવે હગાઈ થઈ ગઈ ના પડશું હવે.
એવું છે?
બાકી જોઈ લો, બાકી કાંઈ વાંધો નથી. પછી સંબંધમાં ગોપો પડે એવું કામ નથી કરવું આપણે. એકા બીજા પછી એમ થાય ત્યાંથી ટકો ખાધો ને પછી છોકરું ન ગમ્યું, ઓલું ન ગમ્યું,
ના ના, એવું કઈ નહીં થાય,
તો બાકી જોઈ લીજો. અહીંયા
મારા વાંધો નહીં આવે.
અહીંયા જોઉં છું તમારા કાંઈ ઠેક ઠેક.
અરે પણ હું મારી વાત કરું છું,
આ ઠેક ઠેક
કાંઈ વાંધો નહીં. બાપુની વાત કરો છો, ગમી ગયા હોય.
શેની
હું બીજું
જો ગમી ગયા ગાંડા. અને એ તો અઢાર થયા તો કોઈને ગમતા જ નથી. બોલો, બધા કહેતા આમ છે ને તેમ છે ને નહીં થાય ને થઈ ગયું. ઓકે છે બાપુ, રેડી છે. શું કરવાનું થાય બોલો?
પ્રધાનજી, ભૂદેવને કહો કે લીલડા નારિયેલ પ્રતાપ સંઘને ઝીલાવતા જાય.
હું એ હો દાદા, બાપુ દીકરો તમને ગમી ગયા હોય તો બાપુને સાતો ચાલી લોટા શીપડ આપી દો. બાપુએ કીધું હાલો પ્રતાપ બાપુ, જમણો હાથ ખાલી કરો, ડાબા પગનું મોજું કાઢીને હુંગાડો. મને મોજું હુંગાડું કેમ?
થાળી હરખી પકડી,
એટલે કાંઈ આમાં ઢોરાઈ જેવું કઈ છે?
ઢોરાઈ જાય એવું નથી કાંઈ, જમવા જવાની થાળી નથી. આ એમ માથે રાખ.
ઠેક વિધિ નહીં એમ ને?
હા,
ઠેક
એટલે જમણા પગનું મોજું ઉખાડો. તું ક્યાં જોઈએ આવ્યો?
આકોલવાડી રમેશ દાન જાનમાં મોજું કાઢતા જોયા પણ હુંગતા નથી જોયા.
બહુ વાંચ્યું નહીં,
સાઈઝ એ મરે એટલે આમ હમણાં દાદાને ડાસુ ભાંગે.
સાસુ અમે ભાંગી જતા અહીંયા.
આ થાળી પાડીને તારું ક્યાંય ઠેકાણે નહીં પડે. જા,
કેમ? મારું ઠેકાણે પડેલું છે.
હું ઠેકાણે પડે કર્યું છે. એક ડઝન તો ડૂસો ભેગો કર્યો ઘરે.
ઠેક એ ડૂસો કહેવાય, એ મારા છોકરા કહેવાય. ડૂસો કહેતા નહીં. મેં તમારા છોકરાને ડૂસો કીધો,
ઈ ડૂસો એટલો છે કે તું હસોડો ઊંચો જ નહીં આવી.
એ હવ હું હવ કરી લે. મારે હું બિસાડાવું?
આ એમ બસારા જેમ તું છો એમ ઈ.
તમે શું દાંત કાઢો? તમને મજા આવતી? હવે બધાની લોન લઈ લેવી આન માથે.
હા, એ તો છેલ્લે તો સરકારને જ ભોગવવાનું છે.
બાલ મંદિરમાં કેટલું આવે દાદા?
હું આવે ત્યાંથી ઢોકળા આવતા એ ઉલાળી જતો છે હેના.
પડીકા પડીકા આવે, તેલ આવે, ઘી આવે, બધું આવે, કાશી ડાયર આવે.
હમ બાલાજીને કોથળા હારતા હોય છે નકરા. કા કાંઈ વાંધો નહીં બાપ,
હમ સરકારી દવાખાનામાં નામ.
નામ પણ રોજ છે કે ભાઈની વિઝિટ હોય જ અહીંયા.
હા તે હોય જ તેને. મારે હાલતા માંદા પડે લઈને જવાના હોય.
કાંઈ વાંધો નહીં, ઝીલાઈ દો
પ્રાઇવેટમાં મારા હાથ ચાલે નહીં કોઈ, કેમ કે ઓલું કી એ દઈ ગયો.
ત્યાં જવાય.
શું મારી સામું જો ટક્કર વગર ન જોયો? ભાઈ ભાઈ બે.